નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો તહેવારોની સિઝનમાં સોના ચાંદીના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. તો આજની વાત કરીએ તો મિત્રો, આજે ફરી સોનાના ભાવમાં વધારો થયો છે અને સોનું જે છે એ ફરીથી હવે નવી ટોચે પહોંચતું જોવા મળી રહ્યું છે. તો રોકાણકારો જે છે એ સોનાને સલામત રોકાણ માની રહ્યા છે અને દિવસે ને દિવસે સોનાની ખરીદી વધતી જોવા મળી રહી છે. તો શું મિત્રો, આગામી દિવસોમાં સોના ચાંદી સસ્તું થશે? ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હવે તહેવારોની સાથે સાથે લગ્નગાળો પણ આવી રહ્યો છે. તો સોના ચાંદીની વાત કરીએ તેની પહેલા આપણી આ ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો તહેવારોની મોસમ દરમિયાન સોના અને ચાંદીના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. સોના ચાંદીના ભાવ જે છે એ મિત્રો સતત નવા રેકોર્ડ બનાવી રહ્યા છે. તો શું લગ્નગાળા માટે સોનાની ખરીદી કરી લેવી જોઈએ કે પછી રાહ જોવી જોઈએ? તો ચાલી રહેલા વૈશ્વિક યુદ્ધ અને આર્થિક સમસ્યાઓ અને ટ્રમ્પના ટેરિફિક જેવા પગલાના કારણે સોનાના સલામત રોકાણકારો જે છે એ અત્યારે સોનાની ખરીદી સતત કરી રહ્યા છે. તો સૌપ્રથમ માહિતી મેળવીએ તેની પહેલા આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની માહિતી મેળવી લઈએ તો આજે પણ 22 કેરેટ સોનાની કિંમતોમાં વધારો નોંધાયો છે. તો સૌપ્રથમ 22 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનું 10,766માં, જ્યારે 10 ગ્રામ 1,07,660માં, જ્યારે 100 ગ્રામ સોનું 10,76,600માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, હવે 24 કેરેટ સોનાની વાત કરીએ તો 24 કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે, તો જેમાં પણ વધારો નોંધાયો છે. તો આજે 1 ગ્રામ સોનાની કિંમત 11,745માં, જ્યારે 10 ગ્રામ સોનું 1,17,450માં, જ્યારે 100 ગ્રામ 11,74,500માં. તો મિત્રો, 24 કેરેટ સોનાની કિંમતોમાં પણ સતત વધારો નોંધાઈ રહ્યો છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં પણ ગઈકાલની તુલનામાં આજે 100 રૂપિયા સુધીનો વધારો નોંધાયો છે. તો આજે 1 ગ્રામ 151માં, જ્યારે 10 ગ્રામ 1511માં, જ્યારે 100 ગ્રામ 15,110માં, જ્યારે 1 કિલો ચાંદી 1,51,100 રૂપિયામાં. તો મિત્રો, હવે સોના ચાંદી ક્યારે સસ્તું થશે? હાલ વાત કરીએ તો સૌથી વધારે રોકાણકારો જે છે એ સોનાની ખરીદી કરી રહ્યા છે ને વૈશ્વિક બજારમાં ચાલી રહેલી ઉથલપાથલ છતાં સ્થાનિક બુલિયન બજારમાં સોના અને ચાંદીના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે.
તો મિત્રો, ડોલરની નબળાઈ અને યુએસ ફેડ રિઝર્વ દ્વારા વ્યાજદરમાં વધુ ઘટાડાની અપેક્ષાના કારણે રાષ્ટ્રીય રાજધાની દિલ્હીમાં સોનાના ભાવ જે છે એ સતત વધી રહ્યા છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો હવે આગામી દિવસોમાં સોનાની ખરીદી ક્યારે કરવી જોઈએ, જેની સાથે નિષ્ણાંતો શું કહી રહ્યા છે કે આગામી દિવસોમાં સોનાના ભાવમાં વધારો થશે કે ઘટાડો? તો મિત્રો, હાલ વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં વધારો થયો છે, કારણ કે રોકાણકારો યુએસ સરકારના તાજેતરના નિર્ણયોથી ચિંતિત છે અને રોકાણકારો ચિંતિત છે કે સલામત રોકાણ પહેલા અહેવાલમાં વિલંબ થઈ શકે છે ને ફેડ રિઝર્વની નીતિ દિશા જળવાઈ રહે એટલા માટે લોકો જે છે એ સૌથી વધારે સોનાની ખરીદી કરી રહ્યા છે. જ્યારે મિત્રો, રોકાણકારોની વાત કરીએ તો શેર માર્કેટના રોકાણકારો, જેની સાથે વાત કરીએ તો મિત્રો, સૌથી વધારે લોકો જે છે એ સોનાની ખરીદી કરી રહ્યા છે, જેના કારણે સોનાની માંગ દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે. તો હવે ખાસ કરીને આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, 2026ને શરૂ થતાની સાથે જ લગ્નગાળો આવી રહ્યો છે, તો લગ્નગાળા પણ સોનાના ભાવમાં વધારો થતો જોવા મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, ડોલર ઇન્ડેક્સની વાત કરીએ તો ડોલર ઇન્ડેક્સ 0.10% ઘટીને 97.80 પર ટ્રેડ થયો છે, જેના કારણે સોના ચાંદીના ભાવને ટેકો મળ્યો છે. જો કે ઊંચા ભાવ પર રોકાણકારોએ નફો બુક કરતા સોનાનો ભાવ જે છે એ 0.55% ઘટીને ડોલરની વાત કરીએ તો મિત્રો, 3813.14માં અત્યારે ટ્રેડ થતો જોવા મળી રહ્યો છે. તો શું આગામી દિવસોમાં હજુ પણ સોના ચાંદી સસ્તું થશે? જ્યારે મિત્રો, ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીની કિંમતોમાં પણ સતત વધારો જોવા મળી રહ્યો છે ને ચાંદીના ભાવ જે છે એ આસમાને જતા જોવા મળી રહ્યા છે. તો હવે સોનું તો ખરેખર મોંઘું થયું છે અને મહિનાના છેલ્લા દિવસે સોનાએ તમામ રેકોર્ડ તોડી નાખ્યા છે. જી હા મિત્રો, વાત કરીએ તો મહિનાના છેલ્લા દિવસોમાં પણ સોના ચાંદી જે છે એ સતત વધી રહ્યું છે ને એમસીએક્સ પર સોના ચાંદીના ભાવ જે છે એ ફરીથી હવે વધતા જોવા મળી રહ્યા છે. તો મિત્રો, હવે સોનાના ભાવમાં રેકોર્ડ બ્રેક ઉછાળો આવ્યો હોવાથી હવે સોનાના દાગીના ઘડાવવાનું વધુ મોંઘું થતું જોવા મળી રહ્યું છે. જો તમે ઘરેણા બનાવવાનું વિચારી રહ્યા છો તો મિત્રો, હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે દિવાળી નજદીક આવતાની સાથે સોનાની માંગમાં પણ વધારો જોવા મળી શકે છે અને જો સોનાની માંગમાં વધારો જોવા મળે છે ત્યારે સોનાના દાગીના જે છે એ મોંઘા થતા જોવા મળતા હોય છે. હાલ વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવ જે છે એ આગામી એક દાયકામાં 3 લાખ થવાનું પણ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. તો ખરેખર એમ કહી શકાય કે આગામી દિવસોમાં સોના ચાંદીના ભાવમાં ભયંકર વધારો થઈ શકે છે અને સોનું જે છે એ સતત નવી ઊંચાઈએ પહોંચી અને સોનાના ભાવમાં ભારે વધારો જોવા મળવાની શક્યતાઓ પણ જોવા મળી રહી છે.
તો હવે સોના ચાંદીની ખરીદી ક્યારે કરવી? કારણ કે સૌથી વધારે લોકો જે છે એ એક જ સવાલ કરી રહ્યા છે કે સોનું ખરીદવું છે તો સોનું સસ્તું થશે તો સોનાના દાગીના બનાવી લઈએ. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે દિવાળીમાં તમે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે દિવાળી સુધીમાં ખાસ કરીને શેર માર્કેટના રોકાણકારો, જેની સાથે નિફ્ટીના રોકાણકારો અને સોનાની સતત માંગ પણ વધતી જોવા મળી રહી છે અને લોકો જે છે એ રોકાણ કરવા માટે સૌથી વધારે સોનાની ખરીદી કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે શેર માર્કેટ કરતાં સૌથી વધારે પ્રોફિટ સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યું છે. તો લગ્નગાળામાં પણ સોના ચાંદીની માંગમાં વધારો થઈ શકે છે અને સૌથી કિંમતી ધાતુ સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો હાલ સોના ચાંદીના ભાવ જે છે એ 1 લાખ રૂપિયાની સપાટી વટાવી દીધી છે ને આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો સોનું જે છે એ હજુ પણ મોંઘું થતું જોવા મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો એમ કહી શકાય કે સોનાનો ભાવ જે છે એ હાલ અત્યારે મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. જ્યારે ઘણા બધા મિત્રો એવા પણ સવાલો કરી રહ્યા છે કે શું આગામી દિવસોમાં સોનાનો ભાવ જે છે એ 60,000થી લઈને 70,000ની આજુબાજુ થશે? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે સોનાની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી હાલ કોઈ શક્યતાઓ નથી જોવા મળી રહી અને જો સોનું સસ્તું થશે તો સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડો જોવા મળી શકે છે. સોનાના ભાવમાં કોઈ મોટા ફેરફાર જોવા મળે તેવી કોઈ પણ શક્યતાઓ નથી જોવા મળી રહી. તો છતાં પણ આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના લાઈવ ભાવ, જેની સાથે વાત કરીએ તો એનાલિસિસ કરી અને સોના ચાંદીની કિંમતોની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મળતી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયોની અંદર માહિતી મેળવીશું કે આગામી દિવસોમાં એટલે કે 2026માં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટ.